Gir Somnath જિલ્લામાં ખાતર માટે ખેડૂતોની લાઈન લાગી. કોડીનારમાં ડેપોમાં ગાડી આવતા જ ખેડૂતો ઉમટી પડ્યા. મોડી રાતથી લાઈનમાં ઊભા રહેવા છતાં પૂરતું ખાતર ન મળતું હોવાનો ખેડૂતોનો આરોપ છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, લાંબી કતારો પર અત્યારે ખેડૂતો જોવા મળી રહ્યા છે. ડેપોની બહાર અત્યારે ખેડૂતો ખાતર લેવા માટે ઊભા છે. મોડી રાત સુધી ખેડૂતો બહાર ઊભા રહ્યા છે, પણ છતાં તેમને ખાતર નથી મળતું. કોડીનારના દ્રશ્યો છે કે જ્યાં ખાતર ડેપોની બહાર ખેડૂતોએ ખાતર લેવા માટે પડાપડી કરી છે. મોડી રાતથી ખેડૂતો લાઇનમાં ઊભા રહ્યા છે, છતાં પણ પૂરતું ખાતર નથી મળી રહ્યું તેવું ખેડૂતો આરોપ લગાવી રહ્યા છે. સંવાદદાતા અર્જુનવાળા ફોન લાઈનથી જોડાયા છે. અર્જુન, હાલ કોડીનારમાં જે પ્રકારે ખાતરની અછત સર્જાય છે, જિલ્લામાં અન્ય કોઈ જગ્યા પર ખાતરની અછતના સમાચાર અને અહીં ડેપો બહાર ખેડૂતો જ્યારે ઊભા છે ત્યારે ડેપો મેનેજર તરફથી શું કહેવામાં આવ્યું છે, ખાતર ક્યાં સુધી મળશે, શું વધુ વિગત?
ચોક્કસ કહી શકાય તો કોડીનાર માત્ર નહીં પરંતુ ગીર સોમનાથના અનેક એવા વિસ્તારો છે ત્યાં અત્યારે ખેડૂતોને ખાતરની અછત છે તે સર્જાણી છે. ખાસ કરીને કોડીનારમાં પણ સૌથી વધારે ખાતરની અછત છે તે સર્જાતા ખેડૂતો વહેલી સવાર અને મોડી સાંજેથી ખેડૂતો લાંબી કતારોની અંદર ખાતર લેવા માટે થઈને ઊભા રહ્યા છે. ડેપો મેનેજરનું પણ કહેવું છે કે ઉપરથી પૂરતો જથ્થો ન આવતો હોવાથી જેટલું પણ ખાતર આવે છે તે અમે ખેડૂતોને સ્થળ ઉપર જ આપી દઈએ છીએ. એટલે અત્યારે સ્થિતિ એવી સર્જાઈ છે કે જ્યારે ખેડૂતોને ખાતરની પૂરતી જરૂરિયાત ઊભી થઈ છે અને જે શિયાળુ પાક છે તેમાં અત્યારે ખાતરની અત્યંત જરૂર છે અને ત્યારે જ ઉપરથી પૂરતો જથ્થો ન મળતા ખેડૂતો પણ હેરાન પરેશાન છે. જી.
જી અર્જુન, સમગ્ર જાણકારી બદલ આભાર.